નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news. હવે જોઈએ અગત્યના સમાચાર. BARDOLI તાલુકાના વાંકાનેર ગામની સીમમાં BARDOLI વાલોડ રોડ ઉપર ટ્રક ડ્રાઈવરને બંધક બનાવી 30 લાખથી વધુની કિંમતની રેડબુલની પેટીઓની લૂંટ ચલાવવામાં આવી હતી. આ સનસનાટી ભર્યા કેસમાં BARDOLI રૂરલ પોલીસે એક આરોપીની ધરપકડ કરીને લૂંટાયેલો સંપૂર્ણ મુદ્દામાલ કબજે કરવામાં સફળતા મેળવી છે. પ્રાપ્ત માહિતી મુજબ, રાજસ્થાનના સિકર જિલ્લાના ફતેપુરના ડાબડી ગામના રહેવાસી શેરસિંગુ ડુંગરસિંહ શેખાવત ભારતીય રોડ કેરિયર ટ્રાન્સપોર્ટની નંબરની ટ્રક ચલાવે છે. 16 જુલાઈ 2025ના રોજ સાંજે આશરે 5 વાગે તેમણે બીએલઆર લોજિસ્ટિક ઇન્ડિયા લિમિટેડના ભીવંડી સ્થિત ગોડાઉન ખાતેથી રૂપિયા 30,55,247ની કિંમતની 2625 રેડબુલની પેટીઓ ભરી હતી અને દિલ્હી જવા માટે નીકળ્યા હતા. તે જ દિવસે રાત્રિના આશરે 10 વાગ્યાની આસપાસ તેઓ મનોર હાઈવે પર આવેલી એક હોટેલ પર ચા પીવા રોકાયા હતા. ત્યાં તેમને બે અજાણ્યા ઈસમો મળ્યા, જેમણે ટાયર ફાટી જવાની અને માતાની તબિયત ખરાબ હોવાનું બહાનું કાઢીને વડોદરા સુધી લિફ્ટ માંગી હતી. માનવતા ખાતર શેરસિંગે તેમને પોતાની ટ્રકમાં બેસાડ્યા હતા. વહેલી સવારે જ્યારે ટ્રક ચીખલી મુખ્ય નેશનલ હાઈવે રોડ પર આવેલા થાલા ગામ નજીક જીઓ કંપનીના પેટ્રોલ પંપ તરફ જઈ રહી હતી, ત્યારે પેટ્રોલ પંપથી આશરે 3થી 4 કિલોમીટર પહેલા ટ્રકમાં બેસેલા બંને ઈસમોએ શેરસિંગને અચાનક માર મારવાનું શરૂ કર્યું અને ચપ્પુ બતાવી ગાડી રોડની સાઈડમાં ઊભી રાખવા જણાવ્યું હતું. બે પૈકી એકે ગાડીનું ડ્રાઇવિંગ સંભાળી લીધું હતું. પછી જ્યારે એક ઈસમે શેરસિંગને ઠંડુ પીણું આપ્યું. આ પીણું પીધા બાદ શેરસિંગને ઊંઘ આવવા લાગી અને તેઓ બેભાન થઈ ગયા હતા અને ટ્રક ડ્રાઈવર શેરસિંગને બંધક બનાવી 30 લાખથી વધુની કિંમતની રેડબુલની પેટીઓની લૂંટ ચલાવવામાં આવી હતી. BARDOLI રૂરલ પોલીસે ગુનો નોંધી સઘન તપાસ કરતા લૂંટાયેલો મુદ્દામાલ સ્થળ પરથી કબજે કર્યો હતો. આ ગુનામાં સંડોવાયેલા મુદ્દામાલના રિસીવર BARDOLI ના કુબા પાર્કમાં રહેતા ઇમરાનભાઈ નામના એક ઇસમની ધરપકડ કરવામાં આવી છે. BARDOLI રૂરલ પોલીસ ઇન્સ્પેક્ટરના પ્રદ્યુમનસિંહ જાડેજા દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ કેસમાં અન્ય બે ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન પોલીસે કર્યા છે.
ગઈ તારીખ 22/7/2025ના અમારા રૂબરૂ ફરિયાદી શેરસિંહ ડુંગરસિંહ શેખાવત, રહેવાસી રાજસ્થાનના હોય, ફરિયાદ જાહેર કરી કે પોતે મહારાષ્ટ્રથી દિલ્હી સુધી પોતાનો ટ્રક લઈ, કન્ટેનર લઈ અને રેડબુલનો મુદ્દામાલ ભરી અને દિલ્હી જવા માટે ડિલિવરી કરવા માટે નીકળેલ હતા. તે દરમિયાન રસ્તામાં તેમને બે ડ્રાઈવરોએ હોટલ પાસે પોતે ડ્રાઈવર છે અને પોતાને વડોદરા જવાનું છે એટલે એક ડ્રાઈવર બીજા ડ્રાઈવરને હેલ્પ કરે એમ કરીને મદદ માંગેલ હતી. જેથી આ કામના ફરિયાદીઓએ મદદરૂપ થવા માટે તેઓને ગાડીમાં બેસાડેલ. તે દરમિયાન રસ્તામાં બંને ડ્રાઈવરોએ એ આ કામના ફરિયાદી છે એને ઢીકાપોટીનો માર મારેલ તેમજ તેના ગળે છરી મૂકી અને કીધું કે ભાઈ, તારી ચાવી હવે તું સાઈડમાં આવી જાય અને હવે ગાડી અમને ચલાવવા દઈ દે, અને ગાડીનો પોતે કબજો સંભાળી લીધેલ અને રસ્તામાં આ કામના ફરિયાદીને ઠંડુ પીણું પાયેલ, જેમાં કોઈ પણ ગેનનું અથવા ગમે કોઈ કેફી પ્રવાહી હોય જેના નશામાં આવી અને આ કામના ફરિયાદી હોય એ એને નીંદર આવી ગઈ અને પોતે ઊંઘી ગયેલ. અને પોતે જ્યારે સવારના ઉઠીને જોયેલ કે મારું આ કન્ટેનર છે, કન્ટેનર તો મારું ખાલી થઈ ગયેલ છે. એમને જે પોતાના કંપનીમાં તેમજ લગત માણસોને જાણ કરેલ, એમને પોતાની રીતે તપાસ કરેલ અને પછી ફરતા ફરતા એમને ખ્યાલ પડેલ કે તેઓનો ટ્રક છે એ જે દિવસે બનાવ બનેલ 16/7/2025ના ત્યારથી કરીને 17/7/2025ના રાત્રિ દરમિયાન એના ટ્રકનું લોકેશન BARDOLI રૂરલ પોસ્ટ વિસ્તારના વાંકાનેર વિસ્તારમાં આવતું હોય, જેથી અમારી પાસે ફરિયાદ કરવા આવેલ. જે બાબતે અમે તપાસ કરતા અમને હકીકત મળેલ કે આ કામનો જે ટ્રક છે જેના મુદ્દામાલ રેડબુલ કિંમત રૂપિયા 30,55,247, રેડબુલની પેટી નંગ પેટીઓ 2625 ની હોય, જે મુદ્દામાલ BARDOLI ટાઉન વિસ્તારના ઇરફાન અબ્બાસભાઈ પટેલના હોય, રિસીવર તરીકે લીધેલ હોય અને જેનો મેળાપી પણ હોય, જેથી અમે આ ઇરફાનને ગઈકાલ રોજ અટક કરેલ છે. અટક કરી અને પૂછપરછ કરતા પોતે તેમજ આ કામના જે લૂંટમાં જે બંને ડ્રાઈવરો હતા એ લોકોની મિલીભગત હોય અને એની મિલીભગતથી પોતે આ મુદ્દામાલ લેવાનું પોતે કબૂલ કરેલ હોય, જે કામે વિશેષ તપાસ ચાલુ છે. તેમજ અન્ય બીજા બે ડ્રાઈવરો જે અજાણ્યા ચડ્યા હતા તેને પણ પકડવા માટે ચક્રો ગતિમાન છે.
સાહેબ, આપે જે ચોરીનો મુદ્દામાલ હતો એ ક્યાંથી રિકવર કર્યું છે?
હા, આ મુદ્દામાલ જે ઉતર્યો હતો વાંકાનેર આઈઓસીના પંપ પાસે અને મુદ્દામાલ એ લોકોએ વાલોડ વિસ્તારમાં એક જગ્યાએ રાખેલો હતો, ત્યાંથી અમે મુદ્દામાલ કબજે કરી લીધો.
AB48 news GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.